હા, જો ચોરાસી ના ચક્કરમાંથી બચવું હોય તો કોઈ સમરથ સદગુરુના સાનિધ્યમાં જતા રહેજો, નકર ભારત ભૂમિના સંતોનો શાસ્ત્રોનો પુરાવો છે કે તમે ને હું ચોરાશી લાખ યોની પસાર કરતા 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 આ મનુષ્ય અવતારે આવ્યા છીએ. તો હવે આપણે વિચાર નહીં કરવાનો કે ચોરાશી લાખ યોની આપણે પસાર કરી તો આપણે ચોરાશી લાખ માતાઓના ગર્ભવાસમાં આપણે ગયા છીએ, ચોરાશી લાખ માતાઓનો ધાવણ આપણે ધાયા છીએ મારા વાલા. અને હવે આપણને ચોરાશીના ચક્કરમાંથી મુક્ત થવાનો અવસર મળ્યો છે મનુષ્ય અવતાર. અને જો આ મનુષ્ય અવતારે ના ચેત્યા તો વળી પાછા ઠેરના ગમે તે યોનીમાં ઘૂસી જઈશું મારા વાલા. હા, તો જ્યાં સુધી સદગુરુ મહારાજની કરુણા નહીં થાય ને ત્યાં સુધી આ ચોરાશીના ચક્કરમાંથી આપણે મુક્ત નહીં થઈએ મારા વાલા. હા, દરેક મનુષ્યનું શરીર પોત તત્વનું છે. આ પોત તત્વનું શરીર જ્યારે પડી જાય છે ને ત્યારે પોત તત્વ મળી જાય છે, મરી નહીં જતું. આજે ઘણાને એવું થતું છે કે તારાબાનું મરી જે બાવીસ વર્ષ થયો, ઘણાને એવું થતું છે કે તારાબાનું મરી જે બાવીસ વર્ષ થયો, પણ આ તારાબા તો તઈ કાળમાં નહીં મર્યો, પણ આ રૂડી મૂર્તિઓ હાલ જે હોય બેઠી છે ને ભજન સત્સંગમાં, એ કદી મરવાની નહીં. ના મહેસાણા ગામમાં જેટલી બધી ઘેર ઘેર ટીવીઓ જોતી છે, ખાટલામાં ઊંઘી છે, આ પરમાત્માની બનાવેલી રૂડી મૂર્તિઓ કોઈ દાડો મરી ના જાય મારા વાલા. દરેક મનુષ્યનું શરીર પોત તત્વનું છે અને આ પોત તત્વનું શરીર પડી જાય ને એટલે પોત તત્વમાં મળી જાય. આકાશનો ભાગ આકાશમાં જતો રહે, માટીનો ભાગ માટીમાં જતો રહે, પાણીનો ભાગ પાણીમાં જતો રહે, વાયુનો ભાગ વાયુમાં જતો રહે અને અગ્નિનો ભાગ અગ્નિમાં જતો રહે. આ પોત તત્વનું શરીર પડી જાય એટલે પોત તત્વમાં મળી જાય, મરી ના જાય. પોત તત્વનું શરીર પોત તત્વમાં મળી જાય, મરી ના જાય. હા, હવે તમે જોજો, ઘણા વર્ષોથી કોઈ ભાઈના આપણે કદાચ જોયો ના હોય, ઘણા વર્ષોથી ઘણો સમય થઈ ગયો, ઘણા વર્ષો થઈ ગયા અને જોયો ના હોય, અને પછી એનો ઓળખીતો કોઈક આપણનો હમો મળે અને આપણે એને પૂછીએ કે લે એ ફલાણા ભાઈ ઘણા વર્ષોથી દેખાતા નહીં, ચો છીએ? હવે આપણને ખબર ના હોય અને આપણે પેલાને પૂછ્યું હોય પેલાને ખબર હોય એટલે પેલો શું કે ખબર છે કે ઓહો હો હો કે તમને ખબર જ નહીં, એને તો કે કઈ ના જમ આવીને લઈ ગયા છે. ઘણી વાર નહીં કહેતા, ઘણા વર્ષો થઈ ગયો હોય, આપણને ખબર ના પૂછ્યું હોય કે ફલાણા ભાઈ દેખાતા નહીં, કે હું તમને ખબર જ નહીં કે એમને તો કઈ ના જમાઈને લઈ ગયા છે. હવે તો મેં તમને આગળ વાત શું કરી કે આ દરેક મનુષ્યનું શરીર પોત તત્વનું છે. આ પોત તત્વનું શરીર પડી જાય તો પોત તત્વમાં મળી જાય, તો જમ આવે તો આમાંથી શું લઈ જાય? તો અમને ટોપું પડે કે ના પડે? અરે ચાર વાણી નહીં, ચાર ખોણી નહીં, હમના દૂત શું જાશે લઈ. ચાર વાણી નહીં, ચાર ખોણી નહીં, જમના દૂત શું જાશે લઈ. ચાર પાણી નહીં, ચાર પાણી નહીં, જમના દુઃખ શું થાશે લઈ. ચાર પાણી નહીં, ચાર પાણી નહીં, જમના દુઃખ શું થાશે લઈ. મારા સદગુરુ સંતની કરુણા થઈ, આઠ ચોઘડમાં આવું નહીં. મારા સદગુરુ સંતની કરુણા થઈ, આઠ ચોઘડમાં આવું નહીં. એક માજી હતો, તેમની છોડી લઈને જતો હતો અને ત્યાંથી એક ઘોડે સવાર નીકળ્યો. એટલે માજીએ પેલા ઘોડે સવારને કીધું કે ભાઈ, મારી દીકરી તાર ઘોડા ઉપર બેહીને કે હોમા ગોમ લઈ જા ને, કે હું ધીરે ધીરે આવું છું. એટલે પેલો ઘોડે સવાર કે કે માજી, મારા ઘોડા ઉપર કે હું કોઈ સ્ત્રીને બેસાડતો નહીં. એમ કરીને પેલો ઘોડે સવાર હતો તે નીકળી ગયો. પછી માજીને અચાનક વિચાર આવ્યો કે ઓહો, કે હું એ કેટલી મૂર્ખી છું કે એક જવાન છોકરા અંગાથી કે મારે જવાન છોડીને કે મોકલવા તૈયાર થઈ જઈ અને સારું થજો કે એનું તે કે એને ના પાડી અને કે કદાચ મારી છોડીને કે ઘોડા પર બેસીને જો ગાડોવાળો લઈ ગયો હોય તો કે આ ઉંમરે હું ચોકન કે મારી છોડીને ભોગવત કે તો કે સારું થજો કે કે એને ભગવાને આવું હુજવાડ્યું અને એને ના પાડી. અને પેલો ઘોડે સવાર બે ખેતરવા આગળ ગયો એટલે એને વિચાર આવ્યો કે મને મફતમાં હોમાંથી માજી કન્યા આપતો હતો અને કે હું એ કેટલો મૂર્ખો તે કે લેવા ના રહ્યો. ત્યાં ઘોડે સવાર હતો ને તે ઘોડો લઈને પાછો આવ્યો. પાછો આવ્યો ને પેલા માજી કે માજી, તમારા દીકરીને બેહા દો કે મારા ઘોડા પર કે હોમા ગોમ ઉતારી દો. એટલે માજી કોઈ ના કે તું તાર જા ભાઈ, અમે કે ધીરે ધીરે આવીએ છીએ. પેલો ઘોડે સવાર કે છે માજી કે હમણાં તો કહેતો હતો તમારા દીકરીના ઘોડા પર બેહાને હવે ના પાડો છો. એટલે માજી કોઈ કે તને જે આઈને કહી ગયો ને એ તારા તારા પેલા કે મને આઈને કહી ગયો. અરે મેં દેવા સરખું દીધું નહીં, પાછું વળીને જોયું નહીં. દેવા સરખું દીધું નહીં, પાછું વળીને જોયું નહીં. મેં દેવા સરખું દીધું નહીં, પાછું વળીને જોયું નહીં. દેવા સરખું દીધું નહીં, પાછું વળીને જોયું નહીં. મારા સદગુરુ સંતની કરુણા થઈ, પાછળ ચોઘડમાં આવું નહીં. મારા સદગુરુ સંતની કરુણા થઈ, પાછળ ચોઘડમાં આવું નહીં. ઘણીવાર ઘણા લોકો એમ કહેતા હોય છે કે સદગુરુ મહારાજના સાનિધ્યમાં જઈએ ને એટલે સદગુરુ મહારાજ જ્ઞાન આપવું. સદગુરુ મહારાજ કોઈ સકોરું જ્ઞાન ન આપે. હું સદગુરુ મહારાજ તો જ્ઞાનના કોથળા લઈ લઈને બેઠા છે કે તમે જોઈ લે એમના કોથામાંથી કાઢી કાઢી તમારા કોથામાં ઠલવું. સદગુરુ મહારાજ કદી જ્ઞાન ના આપે મારા વાલા. જ્ઞાન તો દરેકના અંદર ઠઠો ઠસ ભરેલું છે, પણ આપણા અંદર એક અજ્ઞાનનો પડદો પડ્યો છે કે આ શરીર મારું છે અને હું શરીર છું. તમે સદગુરુ મહારાજના સાનિધ્યમાં જો એ તમારા અંદર પડેલા અજ્ઞાનનો પડદો સદગુરુ મહારાજ હટાવી દો એટલે તમારા અંદર પડેલા જ્ઞાનનો ઉદય થાય થાય ને થાય. પછી તમારી ઉંમર વીસ વર્ષની હોય કે ચાલીસ વર્ષની હોય કે સાઠ વર્ષની હોય કે એંશી વર્ષની હોય, ના કપો કહેવાય સો વર્ષની. હા, પણ તમારા અંદર પડેલા જ્ઞાનનો ઉદય થાય થાય ને થાય. એક હજાર વર્ષથી ગુફાની અંદર અંધારું રહેતું હોય અને ત્યાં જઈને તમે એક માચીસની કોડી હળગાવો તો એ અંધારું તમને એમ કે કે હું તો એક હજાર વર્ષથી રહું છું કે અહીંથી નહીં જઉં. એ અંધારું એવું કે તમે ત્યાં જઈને એક માચીસની કોડી હળગાવો ને એટલે અંધારાના બાપનો છૂટકો નહીં, એને જવું પડે જવું પડે ને જવું પડે. તો હવે અંધારું તો જાય ત્યાં હું કઈ બહાર મૂકેલું હોય કે ફુર કઈ બહાર નીકળી જાય. આ અંધારું ચોય જાય ના, આ અંધારું ચોય જાય ના. પણ તમે એ ગુફામાં જઈને એક માચીસની કોડી હળગાવવાનો જે પ્રકાશ થાય ને એટલે અંધારું પ્રકાશમય થઈ જાય. એમ સદગુરુ મહારાજના સાનિધ્યમાં જઈએ ને એટલે સદગુરુ મહારાજ કોઈને ચેલા ચેલી ના બનાવે, પોતાના સ્વરૂપ બનાવી દો મારા વાલા. હા, સદગુરુ મહારાજના સાનિધ્યમાં જઈએ ને મારા વાલા એટલે પગ પેલી પલમાં પીર થવાય. જેસલ પલમાં પીર થયો તો કે નતો થયો? હવે મેં તો એવું વાપર્યું છે કે કચ્છની ધરતીનો કાળો નાગ કહેવાતો હતો. એની તો એટલી બધી રાળો કૂકવા હતી, એનો તો એવો ઇતિહાસ બોલે છે કે મેં લોકોના મોઢો વાપર્યો છે કે ગર્ભવતી બહેનોનો જે ગર્ભ હતો ને એની એવી રાળ હતી કે ગર્ભ બગડી જતો હતો. લો, આવી રાળ હતી એ વખત કચ્છની ધરતીનો કાળો નાગ કહેવાતો હતો. હવે વિચાર કરો, તમે જેસલજી તો નહીં પહોંચ્યા ને, આપણે એટલો તો કુડા કર્મ નહીં કર્યો ને, તો આપણે સદગુરુ મહારાજના સાનિધ્યમાં જઈએ તો પલમાં પીર ના થઈએ? થઈએ, પણ જવું પડે, જવું પડે મારા વાલા. તરસ લાગી હોય તો કુવા જોડે જવું પડે, કુવો હેડી. હા, પ્યાસ લાગી હોય તો જવું પડશે, જવું પડશે, જવું પડશે. એટલે જ્યાં સુધી સદગુરુના સાનિધ્યમાં નહીં જઈએ મારા વાલા, ત્યાં સુધી આપણા અંદર પહેલા અજ્ઞાનનો પડદો નહીં હટે, નહીં હટે, નહીં હટે. અને તમે સદગુરુ મહારાજના સાનિધ્યમાં જો ને અને તન મન ધન ચોથું શીશ ખરા હાટ ઊંઘી દો ને તો એક સોનકાની અંદર સદગુરુ મહારાજ જાજી મહેનત ના કર્યું મારા વાલા. સદગુરુ હોય પૂરા શિષ્ય હોય સુરા, વાત બની જાય મારા વાલા. જાજી મહેનત સદગુરુ મહારાજ ના કરે, ફક્તમાં ફક્ત એક સોનકા એવી કરે ને, એ સોનકાની અંદર તમારો બોધ થઈ જાય અને તમારું જીવન ધન્ય થઈ જાય એક સોનકાની અંદર. હા, બસ જાજી મહેનત ના કરે, એક એવી શાન આપો ને આપણો બેડો પાર થઈ જાય. એક ભગત ભક્તોણી હતો અને એમને એક ના એક દીકરી હતી, એક ના એક દીકરી હતી. પછીની ઉંમર થઈ ગઈ લગ્ન કરવાની, એટલે ભક્તોણી કીધું કે ભગત, દીકરી ઉંમર કરવાની લાયક થઈ જઈ શકે તો હગું બગું હોય તો કે હોગો. ભગત કે સારું. તે ભગત હતા તે દીકરીના હગા માટે નીકળ્યા, એટલે જ્યાં બાર ગામ ત્યાં હગું નક્કી કરીને આયા. આઈને ભક્તોની વાત કરી કે ભક્તોની દીકરીનું હગું નક્કી કરીને આવ્યો છું, કે કેવું છે ગરબર? કે એકના એક દીકરો છે અને વેભાઈનો સ્વભાવ સારો છે, તો કે નક્કી કરીને આવ્યો છું. કે સારું. હવે દીકરીને સો મહિના હગાઈ જેવું રાખ્યું અને પછી લગ્ન કરીને સાસરે મોકલી દીધી. હવે સાસરે દીકરી જઈ, સાસરે દીકરી જઈ એ વાતનો ત્રણ ચાર મહિના થયા, એટલે ભક્તોને કીધું કે ભગત, દીકરી હાહરે જે ત્રણ ચાર મહિના થયા દીકરીના કોઈ સમાચાર નહીં, કે જોતો ખરા દીકરીના સમાચાર તો લો, દીકરીને સુખ સખ દુઃખ સખ સમાચાર તો લો. એટલે આ ભગત હતા ને તે દીકરીના સાસરે ગયા, સાસરે ગયા એટલે દીકરીને બહુ દુઃખી જોઈને બહુ નારાજ જોઈ. એટલે ભગત એમની દીકરીને ના પૂછ્યું કે બટા તું ચમ દુઃખી છે, પણ એમના વેવાઈનું ઘર હતું, એના બાજુમાં પાડોશીનું ઘર હતું, ત્યાં ગયા. ત્યાં જઈને પેલી પાડોશી બેનને પૂછ્યું કે બેન, તાર તમારા પાડોશમાં કે મારી દીકરી લગ્ન કરીને આવી છે અને કે મારી દીકરી દુઃખી દેખાય છે, નારાજ દેખાય છે, તેનું કારણ શું? તારા પાડોશી બેનને કીધું કે ભગત, તમારી દીકરી જે દિવસે આ ઘરમાં લગ્ન કરીને આવી હતી ને એ જ દિવસે કે એને એના પતિનું મોં જોયું છે, એના પછી આજ સુધી એને એના પતિનું મોં જોયું નહીં, એટલે કે તમારી દીકરી નારાજ છે. ભગત કે મારી દીકરી જે દિવસે લગ્ન કરીને આવી હતી એ જ દિવસે મારા એના પતિનું મોં જોયું, બાકીના દિવસોમાં નહીં જોયું, કારણ? તારા પાડોશી બેનને કીધું કે ભગત, તમારી દીકરી જે દિવસે લગ્ન કરીને આવી હતી ને એ દિવસે કે તમારો જમાઈ ઘેર હતો, એના પછી કે બીજા દાર ઘર છોડીને કે અમારા ગામના પાદરે કે એક બઈ રહેશે ને એના જોડે રાત દાડો રહેશે, એ કણ જો છે તારનો ઘેર પાછો આવ્યો નહીં, એટલે કે તમારી દીકરી આજ સુધી એના પતિનું મોં જોયું નહીં. આવા દુઃખના સમાચાર હોભળીને મોટો મોટો બોર જેવો અહુ નીકળવા માંડ્યો ભગતના આંખમાંથી. આવા દુઃખના સમાચાર લઈને ભગત ઘેર આયા અને જેવા ભગત ઘરમાં આયા ને પાછળના પાછળ ભગતના ગુરુ મહારાજ આયા. ગુરુ મહારાજ આયા, ભક્તોને ખાટલો પથર્યા, એક ખાટલામાં ભગત બેઠા, બીજા ખાટલામાં ગુરુ મહારાજને બેહાર્યા, જય ગુરુ મહારાજ કર્યા. અને ભક્તોને પૂછ્યું કે ભગત, દીકરીના હાહરા જ્યાં હતા કે દીકરીનું સુખ તો સન ઘેર, દુઃખ તો નહીં ને?
ભગતે બધી વાત કરી કે દીકરીને તો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, દુઃખનો પહાડ. જબરજસ્ત બધી વિગતવાર વાત કરી. પછી ગુરુ મહારાજે ભગતના મોઢે હાથ મૂક્યો, કીધો કે ભગત ચિંતા કરશો નહીં, દીકરીને આજે દુઃખ છે તો કાલે સુખ થઈ જશે. આવા આશીર્વાદ આપીને ત્યાંથી ગુરુ મહારાજે વિદાય લીધી. હવે આ ગુરુ મહારાજ શું કર્યું? ભગતના જે ગુરુ મહારાજ હતા ને, એ પેલી દીકરીના જે ગોમ લગ્ન કર્યા હતા ને એ ગોમ જ્યાં. પણ આ ગુરુ મહારાજ શું કર્યું? દીકરીની દીકરી જે પરણાઈ હતી એ ઘેર ના ગયા, પણ આ ભગતનો જમાઈ જે પેલી બહેના જોડે રહેતો હતો ને એ કણ ગુરુ મહારાજ જ્યાં. અને ગુરુ મહારાજ ત્યાં જઈને દરવાજો ખખડાયો, એટલે પેલી બઈ આવીને દરવાજો ખોલ્યો. એટલે ગુરુ મહારાજે પેલી બઈને કીધું કે કોમ કર, તું અંદર જા અને પેલો ભાઈ ઊભો છે એને કહેવાય બહાર મોકલ. પેલો ભાઈ અંદર છે એને બહાર મોકલ. તે પેલી જઈ પેલા ભગતના જમાઈને કીધું કે જો તને કોક બહાર બોલાવે છે. ત્યાં ભગતનો જમાઈ હતો ને એ બહાર આવ્યો. જો આ ગુરુ મહારાજે ફક્ત સોનકા કરી. કેટલી સોનકા કરી? ગુરુ મહારાજે પેલા ભગતના જમાઈને એટલું જ કીધું કે કોઈને કશું કહેતો ના. આટલું કઈ ગુરુ મહારાજ હતા તે રવાના થઈ ગયા. હવે પેલો અંદર ગયો. અંદર જઈને પેલી ભાઈએ પૂછ્યું કે શું કીધું પેલા આયા હતા એમને? એટલે ભગતનો જમાઈ કે કે એમને એમ કીધું કે કોઈને કશું કહેતો ના. પેલી કે હા હા કોઈને કશું કહેતો ના, પણ કે મને તો કે એમને શું કીધું? અલી કે એ તો કહું છું તાન તને, એમને એ જ કીધું કે કોઈને કશું કહેતો ના. પેલી કે હું એકના એક લવારો બોડો કે આ તમને શું કીધું? કે એ તો કે કે અલ્યા કે તારામાં બુદ્ધિ શક નહીં? કે એમને એમ કીધું કે કોઈને કશું કહેતો ના. પેલી કે હા હા પણ કે રાત દાડો મારા જોડે જ હોય છે, કે મને તો કે કોઈને ના કહેતો પણ મને તો કે. અલી કે એ તો કહું છું તાન તને, એમને એ જ કીધું કે કોઈને કશું કહેતો ના. તે પેલી બઈ હતી તે આવેશમાં જઈ પેલા ચાર પાંચ થપ્પડો છોડી દીધી કે રાત દાડો મારા જોડે રહે છે, કે મારાથી વાત છુપાવશે, કે જાઓ હજી કે તારા ઘેર, આ પછી કોઈ દાડો આવતો નહીં. અરે શાન કીધી ન સુરતા જાગી ગઈ, સીધે સીધી સમજણ થઈ. શાન કીધી સુરતા જાગી ગઈ, સીધે સીધી સમજણ થઈ. શાન કીધી ન સુરતા જાગી ગઈ, સીધે સીધી સમજણ થઈ. શાન કીધી સુરતા જાગી ગઈ, સીધે સીધી સમજણ થઈ. મારા સદગુરુ સંતની કરુણા થઈ, આઠર ચોઘડમાં આવું નહીં. મારા સદગુરુ સંતની કરુણા થઈ, એક મહારાજ હતા, તે જંગલમાંથી ગોમમાં આવ્યા, પણ નગ્ન અવસ્થામાં આવ્યા. એટલે ગોમવાળાએ કીધું કે મહારાજ, તમારા મારા ગોમમાં કે મંદિર માધ્યમમાં પૂજા કરવા માટે રહેવું છે તો કે અમે તમને રાખીશું ખરા, પણ કે આવી નગ્ન અવસ્થામાં ના રહેવાય, કે તમારે લંગોટી પહેરવી પડે. એટલે મહારાજ કહે તમે ગોમવાળા લંગોટી આલશો તો કે હું લંગોટી પહેરો અને મંદિરની પૂજા કરો. તે ગોમવાળાએ લંગોટી લઈ આપી, તે મહારાજ લંગોટી પહેરીને મંદિરની પૂજા કરતા હતા. પણ આ મંદિર હતું ને થોડું ઘણા વર્ષોથી બંધ પડી રહ્યું હતું, અવાવર હતું. એટલે આ મંદિરની અંદર ઉંદેરોનો ત્રાસ હતો. ઉંદેડાનો ત્રાસ હતો તો ઉંદેડા ઘડીએ ઘડીએ લંગોટીઓ કાપી નાખ્યો. વળી પાછા મહારાજ ગોમવાળાને ફાઈન જોય કે લંગોટીઓ બની આપો. ગોમવાળા કંટાળે કે મહારાજ ઘડી ઘડી કેટલી લંગોટીઓ બની આપી? કે મહારાજ કહેતા હું એવું કરું કે ઉંદેડોનો ત્રાસ, ઉંદેડો કાપી નાખ્યો લંગોટીમાં, હું એવું કરું? એટલે ગોમવાળા કે ના ના, આવી રીતે ઘડી ઘડી કોઈ લંગોટી ના બની આવે. મહારાજ કહેતા લંગોટી તો બની આપી જ પડે ને કે આવી કે મહારાજ કોઈ પણ આ ઉંદેડા કાપી મારો શું અક્ષર? તે ગોમવાળા કોઈ કોમ કરો મહારાજ, ઉંદેડાનો ત્રાસ ને કે બિલાડી લાવો. મહારાજ કહેતા લાવું. તે મહારાજ બિલાડી લાયા. હવે બિલાડીનું દૂધ મળે ત્યાં સુધી મારી વાલી રે, અને દૂધ ના મળે કે બીજા ત્રીજા ઘેર જતી રહે, વળી પાછા ઉંદેડા દાખલ થઈ જાય, વળી પાછી લંગોટીઓ કાપવાનું શરૂ થઈ જાય. વળી પાછા ગોમવાળા ફાઈન જાય મહારાજ કે બીજી લંગોટી આલો. કે હું શકે મહારાજ કે તમને કીધું તો તું બિલાડી લાવો. આજે કે બિલાડી લાવ્યો તો કે છો જઈ? અરે કે બિલાડીને કે દૂધ મળે ત્યાં સુધી રે, અને દૂધ ના મળે કે મારી વાલી જતી રહે, કે બિલાડીને દૂધ પીવા તો જુઓ ને. તે ગોમવાળા કે મહારાજ ગાય લાવો તાન કે મહારાજ કહેતા લાવું. તે મહારાજ ગાય લાયા. મહારાજ ગાય લાયા તે ગાય દૂધ આપતી હતી, બિલાડી પીતી હતી, મહારાજને પૂરું થતું હતું. હવે ગાયને ખાવા માટે તો કોઈક ચાર પૂરો જોવો ના જોવો? તે વળી પાછા ગોમવાળાને ક્યાં મળે કે ગોમવાળાને કે ચાર પૂરો આલો. એટલે ગોમવાળા કોઈ હમણાં તો ખાસો બધો ચાર પૂરો આલ્યો તો કે ગાય માટે કે હું કે મહારાજ કરો? મહારાજ કે તાર હું એવું કરું કે હું થોડો ખાઈ જાઉં છું, ગાયને ખાવા તો જુઓ ના જુઓ કે ચાર પૂરો. એટલે પેલા ગોમવાળા કે મહારાજ ઘડી ઘડી કોઈ ચાર પૂરો ના આપે. મહારાજ કે તાર તમે ના આપો કહેતા શું કરું કે કે ખેતર વાવો. મહારાજ કહેતા વાવું. તે મહારાજને તો જમીન આપી ખેતર વાવવા માંડ્યા. એમાંથી ચાર પૂરો આવતો તો ગાયનું પૂરું થતું હતું, બલિયાળીનું પૂરું થતું હતું, બધું હેડે જતું હતું. હવે આ વાતનો ઘણો બધો સમય થઈ ગયો અને સરકારમાંથી તેડું આવ્યું અને આયા પોલીસ ખાતામાંથી. પેલા મહારાજને કે હેડો તમને કોર્ટમાં બોલાય છે. કે મને કોર્ટમાં? કે હો કે હેડો. તે મહારાજને તો કોર્ટમાં લઈ ગયા. કોર્ટમાં લઈ ગયા જજ સાહેબે પૂછ્યું કે મહારાજ કે આ જમીન તમે વાવો છો? હા કે જમીન કે હું વાવું છું. કે કેટલા વર્ષથી? કે ઘણા સમયથી વાવું છું. કે ઘણા સમયથી આ જમીન વાવો છો તો કે વેરો બેરો તો ભરતા નહીં. એટલે મહારાજ તો હું વેરો ભરું કે? એટલે ભર્યું કે ગોમવાળા કે જમીન કોણ વાવે છે? મહારાજ કે જમીન તો કે હું વાવું છું. એટલે જજ સાહેબ કે મહારાજ તમે જમીન વાવો તો તમારે વેરો ભરવો પડે કે ગોમવાળા વેરો ના ભરો. મહારાજ કે ના ના કે હું તો વેરા બેરા ના ભરું કે ભરવા જ ભરું કે ગોમવાળા કે હું તો ના ભરું. એટલે પેલા જજ સાહેબ કે મહારાજ તમારે વેરો તો ભરવો જ પડશે, તમે ઘણા વર્ષથી આ જમીન વાવો છો તે, નકર કે તમને જેલમાં પૂરી દેવામાં આવશે.
એટલે મહારાજ વિચાર કરવા માંડ્યા કે મારા વળી જેલમાં જવાનો દાડો આવ્યો કે? એટલે મહારાજ વિચાર કરવા માંડ્યા કે મારો આ દાડો જેલમાં જવાનો આવ્યો જ નથી. એટલે મહારાજે આમ પાછા વળ્યા અને જોયું કે આ હા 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 હા, કે આ જમીન વાવવા માટે લીધી ને ના લીધી તો બરાબર. પછી કે હા હો, પણ કે આ જમીન લીધી ને એના પહેલા કે પેલી ગાય લાવ્યો ને એ ગાય લાવવા જેવી નથી. પણ કે હો કે ગાય લાવી ને પેલા કે પેલી બિલાડી લાવ્યો હતો કે એ બિલાડી લાવવા જેવી નથી. અને એમ કરતા કરતા પાછું વળતા વળતા જોવા જોતા જોતા ગયા, મહારાજે વિચાર કર્યો કે આ બધું ઊભું હમાથી થયું. તે મહારાજે જોયું તો કે ઓહો હો, આ તો કે બધું લંગોટીમાંથી ઊભું થયું છે. મહારાજે લંગોટી કાઢીને ફેંકી દીધી. અરે ભલા ફેંકે નૂરમાં નૈયાત થઈ, નમાજ મારે મંજૂર થઈ. ભલા ફેંકે નૂરમાં નૈયાત થઈ, નમાજ મારી મંજૂર થઈ. ભલા ફેંકે નૂરમાં નૈયાત થઈ, નમાજ મારે મંજૂર થઈ. ભલા ફેંકે નૂરમાં નૈયાત થઈ, નમાજ મારી મંજૂર થઈ. મારા સદગુરુ સંતની કરુણા થઈ, પાઠલ ચોગડમાં આવું નહીં. મારા સદગુરુ સંતની કરુણા થઈ, પાઠલ ચોગડમાં આવું નહીં. સંતો ઘણીવાર કહે છે તો અટકળની કરેલી ભક્તિ કોઈ દાડો ફળ નહીં આપે, નહીં આપે, નહીં આપે. તમને પછી ભજન મુઢા આવડતો હશે, અરે પચાસ ભજન મુઢા આવડતો હશે, અરે પાંચસો ભજન મુઢા તમને આવડતો હશે, પણ તમારા માથા સદગુરુ માલિક નહીં હોય ને મારા વાલા, અને તમે ગમે તેટલો ભજન ગાશો ને તે ભજન બધો વ્યર્થ જવાનો, વ્યર્થ. અમારા સંતો તો એમ કહે છે કઈ ભજન ગાવા પૂરતો નહીં, ભસ્યા બરોબર છે, ભસ્યા બરોબર. લો, જેમ પેલું કૂતરું ભસે છે ને એમ ભસ્યા બરોબર છે. આપણને ગમે તેટલો ભજન આવડતો હશે પણ જો મોથા સદગુરુ માલિક નહીં હોય ને તો આ બધું ભસ્યા બરોબર છે, ભસ્યા બરોબર. હા, એક શેઠ હતા, એક શેઠ હતા અને એના જોડે પાંચ લાખની ગાડી હતી ને કૂતરો પાળ્યો હતો. હવે બાજુના ગામમાં આ શેઠને ઉઘરાણી જવાનું હતું. ત્યાં શેઠ હતા તે ગાડી લઈને ગાડીમાં કૂતરાને લઈને બાજુના ગામમાં ઉઘરાણી કરવા માટે ગયા. ઉઘરાણી કરવા ગયા એટલે ગામના ગોદરા એમની ગાડી ઊભી રાખી અને ગાડીમાં કૂતરો હતો તે અડધો કાચ ખુલ્લો રાખી અને ગામમાં ઉઘરાણી ગયા. ઉઘરાણી ગયા કે પેલો જે ગાડીમાં કૂતરો હતો ને એ સીટમાં આમ ગોળ ગોળ ફરતો હતો. હવે આજુબાજુ જે ગામનો કૂતરો હતો ને એ બધો કૂતરાની નજર પડી અને બધો ભેગો થયો ગામનો કૂતરો, અને પેલા ગાડીના કૂતરાને જોયો અને ગામનો કૂતરો કોઈ એકબીજાને કે પેલો ગાડીમાં છે એ કે આપણી નાતનો નહીં, કે લાગે છે તો આપણી નાતનો, કે હજુ જઈને પૂછીએ કે હવે આપણને બધાને ઓળખે છે. તે ગાડીના કોરે મોટર આખા ગામનો કૂતરો થઈ ગયો અને પેલા ગાડીના કૂતરાને પૂછ્યું કે તમે અમારી નાતના નહીં? પેલો ગાડીનો કૂતરો કે હું તમારા નાતનો છું ને કે. એટલે પેલો ગામનો કૂતરો કહે કે તમારો કે વટ પડશે કે વટ કે જો કે ગાડીમાં સરસ છે લોબા લોબા વાળ છે કે તમે રૂપાળા દેખાવ છો કે સરસ કે. હા, એટલે પેલા ગાડીનો કૂતરો કે કે મારા મોથા માલિક છે, કે મારા મોથા માલિક છે. હા, એટલે પેલા ગામનો કૂતરો કહે કે પણ તમે તો રૂપાળા લાગો છો કે લોબા લોબા વાળ કે સરસ સુગંધ આવે છે કે તમારામાંથી. હા, કે મારો માલિક છે ને કે એ મને કે નવરાવે છે કે સરસ શેમ્પૂથી નવરાવે છે કે ભાઈ મને અત્તર સોટે છે. ગોમનો કૂતરો કોઈ તમો આટલી બધી સુગંધ આવે છે. એટલે પેલો ગાડીનો કૂતરો ગોમનો કૂતરાને પૂછવા માંડ્યો કે તમે ગોમનો કૂતરો નાતો નહીં, અત્તર નહીં સોટતો? એટલે પેલો ગોમનો કૂતરો કહે ઓહો કે અમે નહીએ છીએ કે અત્તર સોટી છીએ કે ચાર. એટલે ગોમનો કૂતરો કહે કે ચોક ખાબોચિયું ભરેલું હોય તો એમાં કે પડીને અમે નહીએ અને બહાર નીકળીને માટી મારો કે અમારા અત્તર, અમારા તો કે આવું હોય. એટલે પછી પેલો ગોમનો કૂતરો ગાડીના કૂતરાને પૂછવા માંડ્યો કે તને તમારો માલિક તમને ખાવાનું આપે છે? એટલે ગાડીનો કૂતરો કે ઓહો કે મારો માલિક કે મને સરસ સરસ ખાવાનું આપે છે, કે ચા બિસ્કીટ ટોચ બ્રેડ બધું સરસ સરસ કે મારો માલિક કે ખાવાનું આપે છે. એટલે ગાડીના કૂતરા એટલે ગોમના કૂતરાને પૂછ્યું કે તાર તમે ગોમનો કૂતરો ખાતો નહીં? કે ખાઈએ છીએ. કે શું ખાવ છો? કે આખું ગોમ ચાટમાં ન ખાઈએ, બીજું તો શું આવે આપણા ભાગમાં. હા, પછી પેલા ગોમનો કૂતરો એ ગાડીના કૂતરાને પૂછ્યું કે તાર તમે એવું તે શું કરો છો? તે કે તમારો માલિક કે તમને આટલું બધું હાચવે છે ને આટલું બધું રાખે છે. તારા ગાડીના કૂતરાએ કીધું કે હું મારા માલિકનું કે ખાઉં છું ને તો કે એનું ઋણ ચૂકવું છું કે મારો માલિક કે રાતીના બંગલામાં ઊંઘી જાય ને એટલે કે હું આખી રાત જાગું છું અને કે હું કોઈ અજાણ્યો માણસ કે ચોર આવે છે ને તો કે હું ફસું છું અને ફસીને કે મારા માલિકને જગાડું છું કે આ વફાદારીનું કે હું કામ કરું છું. એટલે પેલા ગાડીના કૂતરાએ ગોમના કૂતરાને પૂછ્યું કે તાર તમે ગોમનો કૂતરો ફસતો નહીં? કે અમે ફસીએ છીએ. કે ચાર કે આખું ગોમ ઊંઘી જાય તાર. હવે આખું ગોમ ઊંઘી જાય પછી આ રાતે ફસે તો હવારે અમને ધોકો જ કરું કોઈ બીજું, હવારે મેલાવાળા ધોકો જ કરતો બીજું લાય. હા, એમ તાર અમારા મોથા સદગુરુ માલિક ના હોય અને અમે તમારા આગળ વાત કરીએ અને તમારા ભેજામાં અમારી વાત ના ઉતરે તો કાલ હવારે તમે અમને મણમણની આ સદગુરુ એવા જ એક સંત થઈ ગયા અને એ સંતે આ ભજન લખ્યું છે કે જેમના સદગુરુની કરુણા એમના ઉપર થઈ છે, એટલે આ ભજન લખ્યું છે જીતુ રમે કરુણા જબર કરી કવિ રોમ તોમે નિરખ્યા હરે.
જીતુ રમે કરુણા જબર કરી રવિ રોમ નોમે નિર્યા હરી.
જીતો રમે કરુણા જબર કરી, રવે રોમ નોમે નિર્ખ્યા હરી.
જીતો રમે કરુણા જબર કરી, રવિ રોમ નોમે નિર્યા હરી.
મારા સદગુરુ સંતની કરુણા થઈ, આટલ ચોઘડમાં આવું નહીં.
મારા સદગુરુ સંતની કરુણા થઈ, આટલ ચોઘડમાં આવું નહીં.
જેને જેને સદગુરુનું સાનિધ્ય લીધું છે એની તો બલિયારી છે મારા વાલા, પણ જેને સદગુરુનું સાનિધ્ય ના લીધું હોય એ કોઈ સદગુરુ મહારાજના સાનિધ્યમાં જઈ તમે તમારું જીવન ધન્ય કરી લેજો. આટલું કહીને મારી વાણી વિરમું છું. બોલો સદગુરુ મહારાજ.